નમસ્કાર દર્શક મિત્રો, હું ચતુર સાંખટ, મદદનીશ ખેતી નિયામક, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, વિદ્યાર્થી મિત્રો તેમજ વાલીગણ, આજના વિડીયોના માધ્યમથી આપણે ગુજરાત રાજ્યની વિવિધ કૃષિ યુનિવર્સિટીમાં POLYTECHNIC કક્ષાના એટલે કે DIPLOMA કક્ષાના જે અભ્યાસક્રમો ચાલે છે એ અભ્યાસક્રમો પૂર્ણ કર્યા બાદ રોજગારીની તકો કયા કયા ક્ષેત્રમાં રહેલી છે એ વિષય ઉપર આપણે ટૂંકમાં ચર્ચા કરીશું. હવે વિદ્યાર્થી મિત્રો, કૃષિના કોઈપણ અભ્યાસની અંદર જતાં પહેલાં રોજગારીની તકો કેવી છે એ જાણવું ખૂબ જરૂરી છે. આપણે જાણીએ છીએ તેમ કે ભારત કૃષિ પ્રધાન દેશ છે. ભારતનું કૃષિ ખૂબ વિકાસ પામી રહ્યું છે. આજે વિશ્વની અંદર ઓર્ગેનિક અને સર્ટિફાઈડ, ઓર્ગેનિક સર્ટિફાઈડ તેમજ પ્રાકૃતિક ખેતીથી સર્ટિફાઈડ પ્રોડક્ટ છે એમની ડિમાન્ડ ખૂબ વધી રહી છે. એક્સપોર્ટના દ્વાર ખુલ્લા છે, પણ આપણે જો આ ક્ષેત્રની અંદર રોજગારી ઊભી કરવા માટેની જો તકોની ખબર ના હોય તો આપણે ઘણી વખત આ અભ્યાસ કરવાની અંદર ઘણી વખત અડચણ થતી હોય અથવા તો આપણે આ અભ્યાસમાં જવું કે ન જવું એવા પ્રશ્નો રહેતા હોય છે. તો આપણે આ જાણીએ કે આ POLYTECHNIC કક્ષાના એટલે કે ધોરણ 10 પૂર્ણ કર્યા બાદના જે POLYTECHNIC અભ્યાસક્રમોની અંદર તમે જો જાઓ અને અભ્યાસક્રમો પૂર્ણ કર્યા બાદ રોજગારીની તકો કેવી કેવી છે એ વિશે આપણે ચર્ચા કરીએ, જેથી કરીને તમને અંત ખ્યાલ આવે કે મારે આ અભ્યાસક્રમમાં જવું કે ન જવું. તો ચાલો જાણીએ કે પોલિટેકનિકની અંદર કૃષિ અને બાગાયતની અંદર તમે DIPLOMA કર્યા બાદ કયા કયા રોજગારીની તકો છે. તો સરકારી ક્ષેત્રની વાત કરીએ તો કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના જે વિભાગો છે એમાં વિવિધ વિભાગોની અંદર તક રહેલી છે. કૃષિ યુનિવર્સિટીની અંદર અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રોની અંદર પણ ત્યાં ક્યાંક ને ક્યાંક તક રહેલી છે. રાજ્ય સરકારના ખેતીવાડી વિભાગ છે, બાગાયત વિભાગ છે, તેમાં પણ ખેતી મદદનીશ છે, ગ્રામસેવક છે, વિસ્તરણ અધિકારી છે, આવા બાગાયત મદદનીશ છે. તો આવી આવી જગ્યાઓમાં ભરતી થતી હોય છે. ત્યારબાદ રાજ્ય બીજ નિગમ છે, રાષ્ટ્રીયકૃત બેન્કો છે, સહકારી બેન્કો છે, સહકારી સંસ્થાઓ છે, તો એમાં પણ ઇફકો, ક્રિપકો એવા અનેક અનેક સહકારી ક્ષેત્રો આવેલા છે, એમાં તકો રહેલી છે. ત્યારબાદ વીમા કંપનીઓ છે, ઇફકો, ક્રિપકો, જીએસએફસી, જીએનએફસી, એનજીઓ છે, આત્મા પ્રોજેક્ટ છે, જીજીઆરસી, આવા ગુજરાત એગ્રો છે, એમાં પણ કૃષિ અને બાગાયત પોલિટેકનિકના DIPLOMA કોર્સ પૂર્ણ કર્યા બાદ રોજગારીની તકો રહેલી છે. ત્યારબાદ ખાનગી ક્ષેત્ર છે એ આજે ખૂબ વિકસી રહ્યું છે. તો ખાનગી ક્ષેત્રની અંદર પેસ્ટિસાઇડ એટલે કે દવા, જંતુનાશક દવા બનાવતી કંપનીઓ છે, ખાતર, રાસાયણિક ખાતર બનાવતી કંપનીઓ છે, બિયારણની કંપનીઓ છે, એમાં અનેક પોસ્ટો આજે જોવા મળે છે. તો એમાં પણ ઉજળી તકો રહેલી છે. માઇક્રો ઇરિગેશનની જે કંપનીઓ છે, ડ્રીપ ઇરિગેશન છે, ફુવારા બનાવતી કંપનીઓ છે, તો એમાં પણ ફિલ્ડ આસિસ્ટન્ટ તરીકેની જોબ અથવા તો ક્ષેત્રીય કક્ષાએ ટૂંકમાં નોકરીઓની તક રહેલી છે. ત્યારબાદ ફૂડ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓ છે, લેન્ડસ્કેપ એન્ડ ગાર્ડનિંગની સાથે સેક્ટર સાથે જોડાયેલી કંપનીઓ છે, એમાં પણ તક રહેલી છે. ત્યારબાદ જો તમે કૃષિ DIPLOMA અથવા તો બાગાયત DIPLOMA કર્યા બાદ એગ્રી ક્લિનિક પણ ખોલી શકો છો, એગ્રી બિઝનેસ સેન્ટર ખોલી શકો છો, એગ્રો સર્વિસ સેન્ટર છે, એટલે કે પોતાનું સ્ટાર્ટઅપ ખોલી અને તમે રોજગારીની તકો ઊભી કરી શકો છો. ત્યારબાદ તમે કન્સલ્ટન્સી પણ કરીને રોજગારી મેળવી શકો છો. સજીવ ખેતી તેમજ પ્રાકૃતિક ખેતી માટેના જે ઇનપુટ્સ બનાવતી કંપનીઓ છે એમાં પણ રોજગારીની તકો રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે કૃષિ અથવા તો બાગાયત DIPLOMA કર્યા બાદ તમને આટલા આટલા ક્ષેત્રમાં રોજગારની તકો રહેલી છે. ત્યારબાદ કૃષિ ઇજનેરીમાં જો DIPLOMA તમે કર્યું હોય તો કેન્દ્ર સરકાર, સરકારી ક્ષેત્રની વાત કરીએ તો કેન્દ્ર સરકાર તથા રાજ્ય સરકારના વિભાગો છે, કૃષિ યુનિવર્સિટીઓ છે, કૃષિ વિજ્ઞાન કેન્દ્રો છે, સહકારી બેન્કો છે, સહકારી સંસ્થાઓ છે, વીમા કંપનીઓ છે, એનજીઓ છે, આત્મા પ્રોજેક્ટ છે, જીજીઆરસી છે. ત્યારબાદ સરદાર સરોવર નર્મદા નિગમની અંદર ઘણી વખત જગ્યાઓ હોય છે. ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીની અંદર રાષ્ટ્રીય બીજ નિગમ અથવા તો રાષ્ટ્રીય ખાદ્ય નિગમ છે, જમીન વિકાસ નિગમ છે, FSSAI એની અંદર પણ તકો રહેલી છે. ત્યારબાદ ખાનગી ક્ષેત્રની વાત કરીએ તો ખાનગી બેન્કોની અંદર કૃષિ ઇજનેરી પૂર્ણ કર્યા બાદ, કૃષિ ઇજનેરી DIPLOMA પૂર્ણ કર્યા બાદ ખાનગી બેન્કો છે, ઇરિગેશન અને માઇક્રો ઇરિગેશનના સાધનો બનાવતી કંપનીઓ છે અથવા તો આ ઇરિગેશનની જે ઇન્સ્ટોલેશન કરતી કંપનીઓ છે એમાં પણ ટૂંકમાં રોજગારીની તકો છે. ત્યારબાદ ટ્રેક્ટરથી ચાલતા સાધનો અથવા તો ટ્રેક્ટર બનાવતી જે કંપનીઓ છે, એ ઓજારો બનાવતી કંપનીઓ છે, એમાં પણ તકો રહેલી છે. ફૂડ પ્રોસેસિંગ અને ફૂડ એક્સપોર્ટ કરતી કંપનીઓ છે, જળ અને જમીનને લગતી કામગીરીઓ જે કરતા એનજીઓ છે, આજે ઘણા બધા એનજીઓ કામ કરે છે, તો એમાં પણ તકો રહેલી છે. વોટરશેડ, રિમોટ સેન્સિંગ અને જીઆઈએસ બેઝ કામગીરી જે કરતી કંપનીઓ છે, રિન્યુએબલ એનર્જીને લગતા એકમો છે, એમાં પણ રોજગારીની તકો રહેલી છે. ત્યારબાદ જો diploma in food technology and ન્યુટ્રિશનની અંદર જો તમે કોર્સ કર્યો હોય તો ત્યારબાદ તેમાં પણ સરકારી ક્ષેત્રે food technology, nutrition, home science વગેરેની શાળા કોલેજોમાં છે એમાં લેબોરેટરી આસિસ્ટન્ટ તરીકે ન્યુટ્રિશન વિભાગ વિષયક સરકારી યોજનાઓ, આઈસીડીએસ, મધ્યાહન ભોજન યોજનામાં ન્યુટ્રિશનિસ્ટ તરીકે કામગીરી કરવાની તકો રહેલી છે. ત્યારબાદ ખાનગી ક્ષેત્રની વાત કરીએ તો ફૂડ ઇન્ડસ્ટ્રીઝમાં food technologist, health food industries, health drinks છે, ન્યુટ્રાસ્યુટિકલ છે, સ્પોર્ટ્સ ફૂડ છે, બેબી ફૂડ છે, એમાં પણ ન્યુટ્રિશન એક્સપર્ટ તરીકે તમે કામ કરી શકો છો. હોસ્પિટલ છે, જીમ છે, હેલ્થ ક્લબ છે, રિસોર્ટમાં પણ ડાયટિશિયન તરીકે તમે કામ કરી શકો છો. ફૂડ ઇન્ડસ્ટ્રીયલ પ્લાન્ટ ઊભો કરી પોતાનો ધંધો પણ સ્થાપવો હોય તો સ્વરોજગાર પણ તમે ઊભો કરી શકો છો. હવે ડાયટિશિયન છે કે અથવા તો ન્યુટ્રિશન કન્સલ્ટન્ટ છે, ડાયટેટિક્સ ક્લિનિક્સ છે, હેલ્થ ક્લબ છે તરીકે પોતાનો પણ તમે આમાં વ્યવસાય ઊભો કરી શકો છો. તો આટલી POLYTECHNIC ના DIPLOMA ના કોર્સ પૂર્ણ કર્યા બાદ તમને રોજગારીની તકો રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, સરકારી ક્ષેત્ર પણ છે, ખાનગી ક્ષેત્ર પણ છે અને સ્વરોજગારી પણ ઊભી કરી શકો છો અને આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે પણ ઘણી વખત રોજગારીની તકો તમે ઊભી કરી શકો છો, મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, વાલીગણ તેમજ પ્રેક્ષક મિત્રો, તમે જો કોઈ આમાં અભ્યાસની અંદર જવા માગતા હોય તો તમને આ ક્ષેત્રની અંદર મેં તમને બતાવ્યું એમાં રોજગારીની તકો રહેલી છે, તો આ ક્ષેત્ર તમે પસંદ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, તમને આગળ ભણવાની કદાચ તક ન મળે તો તમે 10 પછીના પોલિટેકનિકના અભ્યાસક્રમો છે આ કૃષિ અને કૃષિ સંલગ્ન, તો તેમાં તમે જઈ અને તમારી કારકિર્દી બનાવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, તમને આ માહિતી ખૂબ ઉપયોગી થશે. આ માહિતી વધુમાં વધુ વિદ્યાર્થીઓ, વાલીઓ સુધી પહોંચાડજો, જેથી કરીને કોઈને આ ક્ષેત્રમાં જવું હોય અને કારકિર્દી બનાવવી હોય તો એમને આ માહિતી ઉપયોગી થઈ પડે. તો આ માહિતી અહીંયા હું પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. આભાર વિદ્યાર્થી મિત્રો, આભાર દર્શક મિત્રો.